દવાખાને લઈ જવી જોઈએ તો લઈ જઈએ આપણે તાત્કાલિક. એને દવાખાને પહોંચી ગયા છે અને દયાની તપાસ ચાલુ થઈ ગઈ છે.
અનકોન્શિયસ થાય છે, અડધું બેભાન થઈ જાય અથવા.
જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્વાહ રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો સેકલ્યો કેવી છી છી કરે છે, જોઈ બેઠા અટાણે તો મારા બા કેવી વાય છે દાડમડી
એની તે
થઈ જાય કા પૂજાબેને નિશાળેથી મળી તે સારું છું ખબર
હમ.
આ કલમ હશે, થડ બંધાય ને એટલે તરત આવવા મળે.
કલમ પછી સારી થાય કા. હમ
નાનો એવો બગીચો છે પણ કેટલા રોપડા વાવવાના. અમારે દાડમડી નથી ને દાડમડી લાવી, ત્યાં ટેકો મૂકી દીધો સીધી રે એટલે.
બા ને મારા પપ્પાને વાડી વહી ગયા છે. અમારા પૂજાબેન આમ જો કેવા પાંસી કે રમે મને રમાડવી હે, એટલે પાણો ખાઈ જતા નહીં કે એકલા એકલા રમે. તમારા બેન પણ એને બોલાવી આવો જાઓ. હા એવું છે. અમારા પૂજાબેન એકલા એકલા પાંસી કે રમે છે. અને જો થોડાક વરસાદ આવ્યો ને તો પછી કપડા અહીંયા સુકવવા પડ્યા, કેમ કે હુકાતા જ નથી. બંદૂક આવી ગઈ હાથમાં. પૂજે ટીચું ટીચું, આ કઈ બંદૂક છે? લો કે ફટાકડાની, ફટાકડાની છે. ઓલી દિવાળી નાખીને ફટાકડા ફોડે ઈ છે. ફેમિલી આ દિવાળીમાં ઓણ વધારે નીહરી થઈ આ બંદૂક. તમારે આ ખરાબ કરી નાખી, કેમ કે આમાં દિવાળી હલવાઈ ગઈ ને એટલે ખરાબ થઈ ગઈ છે, એવું બધું છે. અને અત્યારે તો એમના પડી રહી, હવે પોર દિવાળીમાં ફટાકડા ફોડવાના હોય ત્યાં તમારા પતુભાઈ મોટા થઈ જાય. ફેમિલી અટાણે જો અમારે અહીંયા છે ને હોડી આવી જશે. અમારા પૂજાબેન જો હેઠા બે હતા નથી કા બેન? કેટલાક છે હુડિયા એમાં? લાડ છે એવું છે એમને. ઓણના વરના પહેલા વહેલા હુડિયા છે, ખાવાની મજા આવે. હુડિયા કહેવાય કે હેંગરોટા કહેવાય કે શું કહેવાય, તમે શું કહો એને પ્લીઝ કોમેન્ટમાં કહેજો, હું તમને બતાવું આગળ. વાદળું કેટલું મસ્તનું થઈ ગયું છે તને કા કા દેખાડો તો ખરા. વાહ, જો આ મસ્ત મજાના હુડિયા થઈ ગયા છે. અને આ વર્ષના પહેલા વહેલા હુડિયા છે, ખાવાની મજા આવે, મસ્ત છે આ બધા ખાવા. પૂજાબેન તો નહીં ખવાય કા? નહીં ખવાય ને, કેમ કે મોળાક જ છે એટલે પૂજાબેન નહીં ખવાય. મારા હાટુ મસ્ત મજાના હુડિયા વિના છે મારા પૂજાબેન. એવું બધું છે. અહીં એક વેલો છે ને તે ના થાય ના જોયું તો એક મસ્ત મજાનું છે, પણ એમાં ફૂલડા કેટલા મસ્ત આવે છે વ્હાઈટ કલરના, મસ્ત મસ્ત વ્હાઈટ કલરના આવે ને. અમારે આ જો દિવાલે કેવું થઈ ગયું છે, આવું ખડ ઉગી ગયું એવું થઈ ગયું. પૂજે એ ખડ ઉગી ગયું, દિવાલે ખડ ઉગી ગયું.
હવે છે એમાં એવું છે, લાટ લાગે. હમ લાવો લાવો બા, હેઠા ઉતરી જાવ બેન. મસ્ત છે હાવ તાજા તરફડતા મસ્ત મજાના હુડિયા. આવો બધા ખાવા. વરસાદ ધમ ધોકારનો ચાલુ થઈ ગયો છે અટાણે જો, એટલો વરસાદ ધમ ધોકારનો ચાલુ થઈ ગયો ને અમારા પૂજાબેન ને જગાડવા પડ્યા. ખાટલો કેવા વાટું કાપુજી. એ બેન હવે જાય કે હે પૂતા એવું બધું છે. કેમ કે છે ને અહીંયા પડથાર ને અહીંયા છે ને ગોદડા પલાળે એમ તો ખાટલો કેવો પડે. તો વરસાદ સારો ચાલુ થઈ ગયો. મેં ઊંઘ ચડી મને તો પૂછાય તો વરસાદ ચાલુ થઈ ગયો. તમે સારી ઊંઘ લઈ લીધી, લઈ લીધી ને? જાગતા નતા, બે વાર જગાડ્યા તોય નતા જાગતા. ગોદડા પલળી ગયો મારે તો. આને ક્યાં જવું જો વરસાદ ચાલુ ક્યાં જવું જો જાય પૂજી, વરસાદ ચાલુ ક્યાં જવું જો આને તો કે એક ઠેકાણે બેસી એવું બધું છે. જો ના ગળી જાય, ઓલ પર ના ખાલું છે ને ના વહી જાય. તો છે ને મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે અને ફરી પાણી ભરી ગયું છે. તો અમારે ખડ ભરીને ટેમ્પો લાવ્યા છે મારા બા ને, એટલું ખડ લેતા આવ્યા છે ત્યાં હાટું. આ જો હજી પલળવાની કોશિશ કરે છે. મેન છે ને આ શરદી ને એવું સારું થયું તો પાછા પાણી વીખો એટલે પાછી શરદી થઈ જાય કા. અમને ખબર હોય કે ના બાવે ને બપાવે ને કટર ને એવું બધું હકારી દીધું હાથી ને એવું. કેમ કે છે ને વરસાદ ચાલુ રહે ને હરખું નેદાય નહીં, તે દાવડા બધા કટર હકારી દીધું. હવે એક ખાલી વેળું વેળું લેવાનું રહે કાબા. જો અમારા બામ રહોડામાં છે એવું બધું છે. અને અમારે છે ને હવે આ ખડ લાવેલા છે તો પાછું એ ધોવું પડશે, કેમ કે આમાં છે ને પેણો બહુ છે તો એ ખડ ધોવું પડશે. કા પૂજાબેન? હવે પૂજાબેન ખડ ધોહે, ખડ ધોહે ને કેમ કેમ પેણાવાળા થઈ.
બનાવટ થઈ.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો આપણે તો આવી ગયા છે મહુવાથી ઘરે અને મહુવાથી ઘરે આવ્યા તો દયા તો હોતી છે અહીંયા અને મજા બગડી ગયેલી છે એમ કહેતી ફોન આવ્યો હતો મારે એમાં ને બે દિવસથી એમ તો મજા બગડી ગઈ બગડી ગઈ કહે છે, પણ મેં કીધું સારું થઈ રહ્યા સારું થઈ રહ્યા હતા. હવે આવ્યા હતા, હવે અત્યારે હુઈ ગયેલી છે દયા. ગા દયા શું છે? તાવ આવે તો તને કાયમી દવાખાને દવા દવાખાને તો દવાખાને જાવ કે થોડું સારું થાય કઈ? હે
માથું દુખે.
માથું તો દુખે ત્યાં તાવનું એવું. ફેમિલી એમ કહે છે દયા માથું દુખે તો આપણે તાત્કાલિક દવાખાને લઈ જવી જોઈએ, તો લઈ જઈએ આપણે તાત્કાલિક. એને એ તો ના પાડે પણ તો એમ થોડું હાલશે, દવાખાને જવું જ પડે. ઊભી થાય હું તો સડકે ગાડી કાઢું હો. હો તો ફેમિલી આપણે દવાખાને જઈ આવીએ. દવાખાને જવું જ પડશે, ત્યાં સિવાય તાવ સારો થાય નહીં, એટલે દવાખાને પહેલાં જઈ આવીએ, પછી કઈ ગામડા આવી પાછા. હાલી ઓય હાલી ઊભી થાય, હાલી.
ઊભી થાય ને દવા છે થોડો સારો થતા કે
પોપિયાનો રસ પી લે.
હા, પોપિયાનો રસ છે. હવે હાલની ઊભી થાય હાલા હાથ પગ કરે પણ દવા સિવાય થોડું તાવ સારો થાય.
હાથ પગું જાવ તો મારે. ભગવાન.
તો ફેમિલી હાલો અમે દઈએ દવાખાને. હાલ દે ત્યાં થાકી ગયા. હમ
તો ફેમિલી હવે જો થોડુંક વધી ગયું છે અટાણ કોરનો, નકર દિવસનું હતું પણ હવે થોડું થોડું હતું. પછી મેં ટીકડી લઈને પી લીધી દુકાનેથી, મેં ગયો ને પૂજારે તો પી લીધી તો સારું હતું ઘડીક. પાછું હાવ તાવ ને એવું જ ભરાઈ ગયું, કઈ આમાં સારું જ નહીં લાગતું, પાણી ને ભાવતું ટાઈટ હોય એવું થઈ ગયું.
જણે ડીલ ધગે જ છે. તો ફેમિલી તાવ આવી ગયો છે, તો આપણે હવે આને દવાખાને લઈ જઈએ. દવાખાને લઈ જઈએ, ઇન્જેક્શન ને દવા જે આપે એ લઈને આવી દવાખાને. કાપુ આવું તારે દવાખાને હાલ તો આવું ને આવું
પૂજીને લઈ લ્યો. આવું હે પૂજી ન દવાખાને ન.
તો હાલો ફેમિલી અમે જઈ આવીએ, ખોટું બહુ મોડું ના કરવું.
ફેમિલી એટલે જો હવે દવાખાને જઈ આવી, કેમ કે દિવસ હતા જઈ આવી ને વાદળું એટલું છે તો હવે એટલે થોડીક ઘણી મજા વધારે બગડી ગઈ છે, તો દવા લઈ આવીએ, નકર પાછું રાતનું વધારે થાય ને તો પાછું કાં જાવ કા સમજી.
હા, એટલે પેલા વાદળું ચડી પાછું.
એટલે જ
આપણે દવાખાને પહોંચી ગયા છે અને દયાને તપાસ ચાલુ થઈ ગઈ છે. તો દયાને તપાસ કરે છે, પછી દવા કે ઇન્જેક્શન કે બાટલો જે કરાવવું પડશે એ કરાવવું પડશે, પણ સારું તો કરવું જ પડશે આપણે. કેમ છે ભરું?
સારું હો ભાઈ.
ઓય બાપા,
હું વ્રત ચાલે છે કઈ?
હે
ઉપવાસ છે કઈ?
નહીં
અત્યારે શું થાય? હાથ પગ પડે, માથું દુખે, ઉલટી કરે.
એવું થાય.
આટલો સાડો બધો બાટલો સડાઈ દેવો સાહેબ અંદર,
તમને તો બાટલો ચડાવવો હે.
તો પણ ખારું તો કરવું પડે ને કા સાહેબ?
હા.
તો મેં દવાથી સારું થઈ જાય એમ કીધું સાહેબ. મેં કીધું બાટલો ચડાવવો પડે, તો આપણે બાટલો ચડાવી દઈએ. તો બાટલાની ના પડે સાહેબ, તો દવાથી મેળમાં આવી જાય, તો દવા લઈ લઈ. સાહેબ ઓલું કંઈક છોકરાનું બાળકનું વાયરસનું
નવા વાયરસનું નામ ચાંદીપુરા વાયરસ છે, જે નાના બાળકોમાં થાય છે, જેમ કે ઝીરોથી ચૌદ વર્ષના બાળકોમાં થાય છે.
હમ
અને દર્દીઓને, બાળકો છે ને તાવ આવી જાય છે, ઉલટી થાય છે, ઉધરસ થઈ જાય છે, પછી અનકોન્શિયસ થાય છે, અડધું બેભાન થઈ જાય અથવા બેભાન થઈ જાય છે, આંચકી ઉપડે છે.
હમ હમ
એટલે એને સારવાર માટે તાત્કાલિક એમને પીડિયાટ્રિશિયન ડૉક્ટર પાસે મોકલવાના છે અને ખુલ્લી જગ્યાએ લઈ ન જવા, ઘરમાં સાવચેતીથી રાખવા અને મચ્છરજન્ય દવાઓ, સ્પ્રે અથવા જે પણ કાંઈ તમારી પાસે સગવડતા હોય એનો ઉપયોગ કરવો.
હમ હમ હમ
અને બાળકોની સાવચેતી રાખવી. થોડોક પણ તાવ અથવા એવું કંઈ જણાય તો પીડિયાટ્રિશિયન ડૉક્ટરની સારવાર લેવા જવું.
ફેમિલી છે ને સાહેબ, જો આપણે મસ્ત મજાની માહિતી આપી એટલે હું તમે અમારી ફેમિલી છે એટલે અમે તમને થોડુંક કહે તો વધારે પડે એમ કે નાના આપણા છોકરા બાળકો હોય તો એને આવી સાવચેતી રાખવી એમ કે બહુ વાયરસ વધી ગયો છે એવું બધું છે. તો પ્લીઝ અમારી ફેમિલી છો તમે તો આવી થોડી થોડી ધ્યાન રાખજો. તો ફેમિલી જો દવા લઈ લીધી છે, અંધારું થઈ ગયું છે ને દવા લઈ લીધી, અત્યારે સુધી બેઠા કા સંદીપ?
હવે ને છૂટે જ નહીં.
<laughs> હવે જઈએ ડાયરેક્ટ ઘરે. કા સંદીપ? સમજો કોણ આવે? સંદીપ તમારો દોસ્તાર. સંદીપ તમારો દોસ્તાર છે.
તારી બેનપણી છે.
જો બાબા ભગો. હાલો હવે ઘેર જઈએ. તો ફેમિલી જો ઘરે આવી ગયા અને છે ને પછી હટાટ છે ને વાળું પાણી કરવા આવી ગયા, તો વાળું પાણી કરી અને છે ને મારે દવા પીવાની છે જમીને, તો દવા પી લો. તમે તો જો કેટલી બધી આપી, આ એકલે એટલી દવા છે, એટલી દવા આપી ને આ બોટલ તો એટલી દવા આપી છે, તો દવા પીવાની છે જમીને, તો દવા પી લો અને અટાણે પી લો ને તો પાછો હવા થાય ને તો બધું સારું થઈ જાય એમ. તો બસ હવે આજનો વિડીયો અહીં સુધી રાખ્યું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો અમારી નવા બ્લોગમાં ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી પ્લીઝ.